સો હેલો, નમસ્કાર મિત્રો, GT ASHOK યુટ્યુબ ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો ફરીથી આપણે એક સુરતના હોલસેલ માર્કેટનો લઈને આવી ગયા છીએ. આજનો વિડીયો સ્પેશિયલી લેડીઝ વર્ગમાં જે લોકોને કુર્તીનો બિઝનેસ કરવો હોય એમના માટે આજના વિડીયોમાં આપણે લઈને આવી ગયા છીએ એક મોટા સુરતના કુર્તીના મેન્યુફેક્ચરર અને હોલસેલર, નામ છે Raj banni textile Hub, જે સુરતમાં આવેલા છે. આમના ત્યાંથી કુર્તીની શરૂઆત માત્ર 99 રૂપિયાથી કુર્તીની શરૂઆત થઈ જાય છે અને ઘણું બધું કલેક્શન તમને અહીંયા જોવા મળી જશે. તમે જે પણ ટાઈપનું કલેક્શન પરચેસ કરવા માંગતા હોય અહીંયાથી પરચેસ કરી શકો છો. હોલસેલ ભાવે તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. સૌથી પહેલાં આમનું એડ્રેસ સમજાવી દઈએ તો સુરત રેલવે સ્ટેશનથી અહીંયા તમારે ન્યૂ બોમ્બે માર્કેટ આવવાનું છે. ન્યૂ બોમ્બે માર્કેટની એક્ઝેક્ટ સામે મારુતિના શોરૂમની ઉપર Raj banni textile Hub એમનો મોટો શોરૂમ આવેલો છે. અત્યારે આપણે એમના શોરૂમમાં આવી ગયા છીએ. પૂરું કુર્તીનું કલેક્શન બતાવવાના છીએ, તો તમે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. આ ટાઈપના બીજા વિડીયો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ છીએ આપણે આજનો વિડીયો. સો દોસ્તો, ફાઇનલી આપણે ફરી વખત એકવાર આવી ગયા છીએ Raj banni textile Hubના કુર્તીઝના ડિપાર્ટમેન્ટમાં. અત્યારે આપણી જોડે છે જાગૃતિ મેડમ. કેમ છો મેમ, મજામાં?
ફાઇન, તમે કેમ છો સર?
એકદમ મજામાં. આજના વિડીયોમાં આપણે શું શું કલેક્શન બતાવીશું?
આજના વિડીયોમાં Raj banni textile Hub તો એકચ્યુઅલી વિમેન્સની લીડિંગ મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં સાડી છે, kurti, kurta set, bottom wear, lehenga તમને બધું અવેલેબલ થઈ જશે. તો આજે આપણા માટે લાવેલી છું કુર્તા સેક્શનમાં, જેમ કે આ પ્રકાર તમે જોઈ શકો છો, સિંગલ કુર્તાસ છે અને ટુ પીસ છે, થ્રી પીસ છે, એ તમને બધું મળી જશે અહીંયા.
યસ, કુર્તીઝનું કલેક્શન આજના વિડીયોમાં ટૂંકમાં જોવા મળશે. કેટલાથી શરૂ કરશો?
99 રૂપીસથી આ શરૂ થશે. આ તમે જોઈ શકો છો, સિંગલ કુર્તો છે વિથ ચાઇનીઝ કોલર છે અને 99 રૂપીસથી આ ચાલુ થશે.
યસ, ઓકે,
ડેલી વેર માટે આ સરસ કોમ્બિનેશન તમારી રહેશે.
યસ, મતલબ કુર્તીઝનું કલેક્શન 99 રૂપિયાથી અહીંયા શરૂઆત થઈ જશે. Okay,
આપણું નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, લહેરિયા પેટર્નમાં છે, ફેબ્રિક રેનિયલ આવશે અને નેક પર તમે જોઈ શકો હેન્ડવર્કનો ટચઅપ છે.
yes, okay,
એટલે આ પ્રમાણે સિમ્પલ અને સોબર પણ તમને અવેલેબલ થઈ જશે.
yes,
એટલે ડેલી વેર માટે જો તમારે પહેરવું છે, અધરવાઇઝ તમે ઓફિશિયલ યુઝ કરો છો, કોલેજ સ્ટુડન્ટ્સ છો, તો આ પ્રમાણેના બધા જ જે કલેક્શન છે તે તમે એડ કરી શકો છો, જો તમારા કસ્ટમર આ પ્રમાણે હોતા હોય તો.
yes, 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 બરાબર,
આ તમે નેક પેટર્ન જોઈ શકો છો, સિમ્પલ નેક પેટર્ન પર કોટન ફેબ્રિક પર અવેલેબલ થઈ જશે. આ ખૂબ જ સ્કિન ફ્રેન્ડલી આવશે અને પોકેટ ફ્રેન્ડલી કલેક્શન છે આપણી પાસે.
બરાબર, યસ યસ યસ,
અને આ પ્રમાણે આ નેક્સ્ટ આપણું કલેક્શન તમે જોઈ શકો છો, કોટન ફેબ્રિક પર છે અને ફૂલ્લી જો તમે જોશો સિક્વન્સનો વર્ક છે, નેક પર તમારે આ પ્રમાણે ડિઝાઇન અવેલેબલ થઈ જશે.
ઓકે,
આમાં કલર પણ તમને ઓપ્શન મળી જશે, ફેબ્રિક ઓપ્શન મળી જશે.
બરાબર. યસ, વિડીયોમાં આપણે લિમિટેડ કલેક્શન તમને બતાવી રહ્યા છીએ, અહીંયા જે સિલેક્ટેડ હોય એ જ બતાવી રહ્યા છીએ.
હાજી,
નેક્સ્ટ આપણે શું બતાવીશું?
નેક્સ્ટ આ પ્રમાણે સિંગલ કુર્તીઝ તમે તમને બતાવી દીધી. આમાં આપણી પાસે 100+ ડિઝાઇન્સ અને ફેબ્રિક બેઝ પણ અવેલેબલ થઈ જશે. ફેબ્રિકમાં પણ અલગ અલગ વેરાયટીઝ અવેલેબલ થઈ જશે.
બરાબર.
અને એના સિવાય જો તમારે જોવા હોય, આ પ્રમાણે થ્રી પીસ છે, થ્રી પીસના કલેક્શન છે, ટુ પીસના કલેક્શન છે, એ પણ આપણી પાસે અવેલેબલ થઈ જશે.
Yes, 3 piece 2 piece collection બી મળી જશે.
એ પણ આપણે સેટ વાઇઝ ખાલી પરચેસ કરવાનું રહેશે.
બરાબર.
કેશ ઓન ડિલિવરી પણ આપણી પાસે અવેલેબલ થઈ જશે, એટલે 30% એમાં એડવાન્સ રહેશે.
યસ
અને સ્ક્રીન પર તો નંબર આપેલું છે, એના પર કોન્ટેક્ટ કરીને તમે ફોટો મંગાવી શકો અને વિડીયો કોલની ફેસિલિટીઝ પણ અવેલેબલ છે.
યસ, તો જે પણ લોકો ખાલી ઓનલી હોલસેલ જ છે, રિટેલ માટે કોઈ કોલ ના કરતા, સિંગલ પીસ નહીં મળે. મિનિમમ ઓર્ડર કેટલો રહેશે મેડમ?
મિનિમમ પર્ચેસિંગ ઓર્ડર છે આપણો 20થી 25 હજારનો અને એમાં તમારે ઓનલી 30% પહેલાં અમાઉન્ટ પે કરવાની રહેશે, બાકી.
યસ, બસ, બાકી કેશ ઓન ડિલિવરીમાં તમે લઈ શકો છો.
હાજી, એટલે આ પ્રમાણના મેં તમને તમામ અને ટ્રેન્ડિંગ કલેક્શન બતાવેલા છે.
ઓકે, ચલો
એટલે માર્કેટમાં જે પણ કંઈ નવા કેટલોગ્સ લોન્ચ થાય છે, એ સૌથી પહેલાં રાજબન્નીમાં આપણને અવેલેબલ થઈ જશે.
મેડમ. Yes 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 yes, ચલો મેડમ, આગળ આપણે હજુ થોડા કલેક્શન છે તમને બતાવી દઈએ.
આ પણ તમે જોઈ શકો છો, ન્યૂ કલેક્શન છે અને વર્ક, નેક વર્ક તમે જોઈ શકો, ખૂબ જ સોબર પ્રકારનો કલેક્શન છે.
યસ.
દુપટ્ટો એની સાથે અવેલેબલ તમને થઈ જશે, દુપટ્ટો અને બોટમ વેર સાથે.
ઓકે,
એની સાથે નાયરા કટમાં પણ છે આપણી પાસે, આલિયા કટ છે અને જે પ્લાઝો સેટ, ગરારા, શરારામાં છે, એવા બધા જ ટ્રેન્ડિંગના તમામ કલેક્શન એક જ જગ્યાએ Raj banni textile Hub માં તમને અવેલેબલ થઈ જશે.
થઈ જશે. ઓકે, જેમ કે અહીંયા એક પિંક કલરનું એક કલેક્શન છે.
હા જી, આ બહુ જ ડિજિટલ પ્રિન્ટમાં આપવામાં આવેલું છે. ખૂબ જ સુંદર પ્રકારનું કલેક્શન છે. આ તમે જોઈ શકો સિક્વન્સના વર્ક સાથે.
યસ.
આપણે નેક્સ્ટ કલેક્શન તમારા માટે લઈને આવેલી છું. આ college ટાઈપમાં, એટલે કોલેજ વેર માટે ફ્લો ટચ અને અમ્બ્રેલા પણ તમને મળી જશે.
Yes
નેક્સ્ટ તમે જોઈ શકો છો, આ પ્રમાણે હેન્ડવર્ક આપેલું છે, વિથ Bottom વેર આ તમને અવેલેબલ થશે.
yes. ઓકે.
આ પ્રમાણે જો તમે ઘરેથી બિઝનેસ કરો છો, ફેરી બિઝનેસ કરો છો ગાડી પર, અથવા તો તમારી માર્કેટમાં શોપ છે, તો તમને તમામ ટ્રેન્ડિંગ કલેક્શન અને જે સિરિયલ છે, બોલિવૂડ ટાઈપના જે કલેક્શન છે, તમને બધા જ અહીંયા અવેલેબલ થઈ જશે, પણ મેન્યુફેક્ચરિંગ રેટ પર.
Yes. Yes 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 yes,
એના સાથે તમે કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન પણ લઈ શકો છો.
બરાબર.
આ આપણો નેક્સ્ટ કલેક્શન છે. તમે અહીંયા જોઈ શકો છો, નેટ પેટર્ન તો સોબર આપવામાં આવેલી છે, મિરર વર્ક પણ કરવામાં આવેલું છે.
ઓકે.
બીજા બધામાં તો કેવું છે, મિરર તો ખાલી ચોંટાડવામાં આવેલા છે હોય છે, પણ અહીંયા તો ખાલી આપણે મિરર લોક કરેલા છે, એટલે ફિનિશિંગની તમારે પ્રોબ્લેમ આવશે નહીં.
યસ, આવશે ને એનું પ્રોપરલી વર્ક વાળું.
હા, ફૂલ ફિનિશિંગ સાથે જ આવશે.
Yes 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 madam, next આપણે શું વેરાયટી બતાવીશું?
નેક્સ્ટ આ છે કોટન બેઝ પર અને ડિઝાઇન તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવી બાંધણી જેવી ડિઝાઇન આપવામાં આવેલી છે વિથ ફોઇલ પ્રિન્ટ અને હેન્ડવર્કનું ટચઅપ આમાં આપવામાં આવેલું છે.
ઓકે, બરાબર બરાબર.
દુપટ્ટાની સાથે આ પૂરો સેટ તમને અવેલેબલ થશે.
ઓકે,
એની સાથે આ આપણો નેક્સ્ટ કલેક્શન છે.
કલર તમે જોઈ શકો છો, ખૂબ જ બ્રાઇટ કલર છે અને આમાં કલર ઓપ્શન તમને અવેલેબલ થઈ જશે, ડિઝાઇન ઓપ્શન તમને અવેલેબલ થઈ જશે. આ પ્રમાણે તમે સેટ વાઇઝ પરચેસ કરી શકો છો અહીંયાથી.
Yes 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 madam. હવે
આ આપણું ખૂબ જ ટ્રેન્ડિંગમાં અત્યારે રનિંગમાં કલેક્શન છે અને ઘણા બધા કસ્ટમર અહીંયાથી પરચેસ પણ કરેલું છે, 3 પીસ કલેક્શન. અને કલર તમે જોઈ શકો છો, આમાં કલર ઓપ્શન પણ તમને અવેલેબલ થઈ જશે. એટલે આ પ્રમાણે તમે ઘરે જ બેઠા છો, મતલબ અહીંયા તમે વિઝિટ નથી કરી શકતા, તો ઓનલાઈન પણ પરચેસ કરી શકો છો.
યસ, એના માટે મેડમ શું પ્રોસેસ હશે ઓનલાઈન માટે?
ઓનલાઈન માટે તો નંબર આપવામાં આવેલું છે, તેના પર તમે ઘરે બેઠા ફોટો મંગાવી શકો છો અને વિડીયો કોલિંગ દ્વારા તમે આ બધા કલેક્શન એડ કરી શકો છો.
મેડમ, તો અહીંયા આવીને પરચેસ કરવું તો આપણું એડ્રેસ બી એકવાર સમજાવી દો.
અહીંયા આવીને જો તમને કાપડ ફીલ અને ટચ કરીને જોઈને જ પરચેસ કરવું હોય તો આ સુરત રેલવે સ્ટેશનથી ઓનલી 1.5 કિલોમીટર દૂર છે, વોકિંગ ડિસ્ટન્સ છે 10 મિનિટ્સનું અને ન્યૂ બોમ્બે ટેક્સટાઇલ માર્કેટની આ એક્ઝેક્ટ સામે છે.
યસ યસ,
મારુતિ સુઝુકીનું નીચે શોરૂમ છે, એની ઉપર આવશો તો Raj banni textile Hub તમને દેખાઈ જશે.
એક્ઝેક્ટ તમને દેખાઈ જશે.
યસ,
યસ મેડમ, હવે આગળનું કલેક્શન આપણે કન્ટિન્યુ કરશું.
આગળનું કલેક્શન આપણે આ તમે જોઈ શકો છો. આ બધી જ નવી વેરાયટી આવેલી છે, કોટન બેઝ ફેબ્રિક પર છે. આ પ્રમાણે નેક પેટર્ન આપવામાં આવેલું છે. પેટર્નમાં આપણી પાસે કમી નથી, ડિઝાઇનની આપણી પાસે કમી નથી. 1000+ ડિઝાઇન્સ આપણી પાસે અવેલેબલ થઈ જશે.
થઈ જશે. ઓકે.
અને આ જુઓ તમે કે જો તમે બિઝનેસ કરો છો તો તમને મિડલ રેન્જની પણ રાખવી પડશે, અમુક હાઈ રેન્જના કપડ રાખવા પડશે, અમુક લો રેન્જના પણ રાખવા પડશે.
યસ.
એટલે બધા જ પ્રકારના કસ્ટમર તમારે ત્યાં આવતા હશે, તો એના માટે આ લો રેન્જમાં પણ તમને અવેલેબલ થઈ જશે 2 પીસમાં.
આવતા રહેશે 100%. યસ, મતલબ જો તમારે જે રીતના કસ્ટમર તમારે ચાલતા હોય એ રીતે તમે અહીંયા વેરાયટી લઈ શકો છો, low range, high range.
હાજી, આ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સોબર એવી ડિઝાઇન છે, ફ્લોરલ ડિઝાઇન છે. આ પ્રમાણે બટનના જે છે ટચઅપ આપવામાં આવેલું છે. 3 પીસનો કોન્સેપ્ટ આ આવશે.
Okay. Yes
દુપટ્ટાની પણ વાત કરું તો ફૂલ લેન્થમાં દુપટ્ટા આવે છે આપણા ત્યાં તમામ, અને પ્રિન્ટ પણ અટ્રેક્ટિવ પ્રિન્ટની સાથે તમને આ બધું કલેક્શન મળી જશે.
yes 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 yes, okay okay.
આ પ્રમાણે આપણા નેક્સ્ટ કલેક્શન છે, જે તમે જોઈ શકો છો, ફોઇલ પ્રિન્ટ પર છે અને કોટન ફેબ્રિક પર છે. નેટ પેટર્ન આમાં તમને અલગ અલગ અવેલેબલ થઈ જશે. આ પ્રમાણે આપણે સેટ વાઇઝ પરચેસ કરવાનું રહેશે.
બરાબર. યસ, હવે કુર્તીઝના આપણા થોડા કલેક્શન બતાવી દઈએ, એના પછી આપણે શૂટની વેરાયટી તમે કહેતા હતા પહેલાં.
Okay sir.
Madam, કુર્તીઝના કલેક્શન આપણે ઘણા બધા જોઈ લીધા, આપણે કહેતા હતા શૂટના કલેક્શન બી આ વિડીયોમાં બતાવીશું તો.
હા જી સર, આપણે કુર્તાઝમાં તો બધા જ વેરાયટીઝ જોઈ દીધા. જેવી રીતના આપણે સિમ્પલ કુર્તા છે, 2 પીસ 3 પીસ છે અને આ પ્રમાણે ઘેરા જે છે અમ્બ્રેલા અત્યારે જે રનિંગમાં છે, બધા જ કલેક્શન તમને અત્યારે અહીંયા મળી જશે, અવેલેબલ થઈ જશે.
યસ.
એની સાથે જો કોઈ ઘણા બધા કસ્ટમર એવા છે જેમાં કસ્ટમાઇઝ કરેલી જ વસ્તુ પસંદ આવે છે ફિટિંગમાં અને બધી વસ્તુમાં, તો એમની માટે આપણે સૂટના કલેક્શન પણ રાખતા છે.
યસ
એમાં કોટનના સૂટ છે, ઓર્ગેન્ઝામાં છે અને કાપડમાં ઘણી બધી વેરાયટી પણ આપણે મળી જશે અહીંયા. એટલે વેરાયટીઝની કમી નથી.
યસ, જેમ કે આપણે થોડા કલેક્શન જો તમે બતાવી શકો તો.
હા જી, જેમ કે આ તમે પહેલું કલેક્શન જોઈ શકો છો. કાપડ જે છે તે આપણું કોટન ફેબ્રિકમાં છે અને આ તમે જોઈ શકો છો વર્ક, પૂરા એન્ટાયર બોડી પર તમારે વર્ક જોવા મળશે, ડાયમંડ જોવા મળશે અને વિથ ફૂલ લેન્થના દુપટ્ટાઝ અહીંયા અવેલેબલમાં થશે.
Okay. Yes.
આમાં પણ તમે થ્રેડ વર્ક જોઈ શકો છો.
Okay.
એટલે ખૂબ જ અટ્રેક્ટિવ એવા દુપટ્ટાસ છે આપણી પાસે, કેમ કે આજકાલ તો લેડીઝ દુપટ્ટાને જોઈને જ મારા ખ્યાલથી પ્રેફર કરે છે Dress લેવાનું.
Yes yes yes, 100%.
આજે હું પણ આવું તો સૌથી પહેલાં દુપટ્ટાસ છે, આ જ બધી ફેન્સી વસ્તુઓ જોઈને જ પસંદ કરું છું.
Yes, 100%.
આપણે એ જ પ્રમાણે એના ફેન્સી કલેક્શન પણ રાખેલા છે.
કલર આમાં મળી જશે અને સેટ વાઇઝ તમારે પરચેસ કરવાનું રહેશે.
બરાબર. આમાં
આ બંડલ ટુ બંડલ તમે જોઈ શકો છો. આ પ્રમાણે કલર ચાર્ટ આવશે, ડાર્ક છે, લાઇટ છે. અને પેકિંગમાં પણ તમારે અટ્રેક્ટિવ અલગ અલગ પેકિંગ મળી જશે, જેમ કે ઝીપર પેકિંગ છે, બોક્સ પેકિંગ છે.
ઓકે, જેમ કે બંડલ આપણો 6નું રહેતું છે ને?
હાજી.
બંડલ 6નું રહે ને? 6 પીસનું?
હાજી, નહીં, અમુકમાં ચાર આવશે, અમુક ચાર કલરના સેટ છે, અમુકમાં છ કલરના સેટ છે.
યસ, તો એ તમારે બંડલ ટુ બંડલ લેવું પડશે.
એ પ્રમાણે અલગ અલગ આવશે.
એમાં જે 4, 5, 6 કલર આવતા હોય એ તમે લઈ શકો છો.
હાજી.
તો જે
હાજી, આ તો ઘણામાં આપણે ડિઝાઇન પણ વેરિયન્ટ આપીએ છીએ, એટલે એક બંડલમાં ડિઝાઇન અલગ અલગ હોય છે, ફેબ્રિક સેમ હોય છે.
જેમ કે બંડલ બી તમે હાથમાં લઈને બતાવી શકો, ઉપર પોસ્ટર આપણે લગાવેલા છે.
હાજી, આ પ્રમાણે, એટલે વેર કર્યા બાદ આ કેવું લાગશે એ પણ આપણે તમે જોઈ શકો, કસ્ટમરને બતાવી શકો અને સારી રીતના એક્સપ્લેન કરી શકો.
યસ, જેમ કે બંડલ ટુ બંડલ લેશો તો અહીંયા ઉપર તમને અહીંયા પોસ્ટર પીસ લગાવેલો કે આ રીતના પીસ અંદર રહેશે, એમાં અંદર કલર રહેશે અલગ.
હાજી,
એક બી બીજા બી બતાવી શકો છો.
આ તમે જોઈ શકો છો, ઓર્ગેન્ઝા ફેબ્રિક પર છે વિથ દુપટ્ટા.
યસ,
પાકિસ્તાની કલેક્શન પણ અવેલેબલ થઈ જશે.
ઓકે,
અને ઘણાઓને ફેસ્ટિવલના અકોર્ડિંગ જો સેમ જોઈતું હોય કે તમારે થીમ બેઝ અને સેમ જ જોઈએ છે, તો એ પણ આપણે અવેલેબલ થઈ જશે. જેમ કે હલ્દીની સેરેમની છે અને મહેંદી છે, એટલે એવા કોન્સેપ્ટમાં પણ આપણે ડ્રેસીસ રાખીએ છીએ.
યસ, બરાબર. યસ, તો જે પણ મિત્રો કુર્તીસ કાં તો આ રીતે શૂટ પરચેસ કરવા માંગતા હોય તો નંબર ડિસ્પ્લે ઉપર આપી દીધો છે, ફોન કરીને આવી શકો છો. ચલો, thank you madam.
Thank you, નમસ્તે.